સુરતના એશ્વર્યા ગ્રુપ ઉપર આઈટીના દરોડા. સુરતમાં ટેક્સટાઇલના મોટા ગ્રુપ ઉપર આવકવેરા દરોડા. સુરતના એશ્વર્યા ગ્રુપ ઉપર આઈટીના દરોડા. કાપડ ઉદ્યોગમાં ખૂબ મોટું નામ ધરાવે એશ્વર્યા ગ્રુપના માલિક રમેશ ડુમસિયા. સુરતમાં એક સાથે 12 જગ્યા પર દરોડા અને સર્વેક્ષણ કાર્યવાહી. પલસાણા રોડ પર આવેલી એશ્વર્યા ડાઇંગ મિલમાં અધિકારીઓએ તપાસ શરૂ કરી. એશ્વર્યા ગ્રુપની ઓફિસો, માલિકના ઘર, માર્કેટમાં આવેલી દુકાનોમાં પણ આઈટીનું સર્ચ ઓપરેશન. એશ્વર્યા ગ્રુપના માલિકના પાર્ટનર્સને ત્યાં પણ તપાસ. એશ્વર્યા ગ્રુપ સાથે સંકળાયેલા કોલના ધંધાર્થીને ત્યાં પણ તવાઈ. તપાસના અંતે મોટા પાયે બેનામીના વ્યવહારો મળે તેવી સંભાવના.